બનાસકાંઠાના વાવમાં પીવાના પાણીની સમસ્યા ઊભી થઈ છે. ચોથા નેસડા પ્રાથમિક શાળામાં પીવાનું પાણી નથી મળતું. શાળામાં પીવાનું પાણી ન મળતા બાળકો પરેશાન છે. મધ્યાહન ભોજનના સંચાલકો પણ વેચાતું પાણી લેવા માટે મજબૂર છે. વાવ તાલુકાના ચાર ગામોમાં હજી પણ ટેન્કરથી પાણી અપાય છે. તો બનાસકાંઠાના વાવમાં પીવાના પાણીની સમસ્યા સર્જાઈ છે. ચોથા નેસડા પ્રાથમિક શાળામાં પીવાનું પાણી નથી મળતું. શાળામાં પીવાનું પાણી ન મળતા બાળકો પરેશાન થયા છે. મધ્યાહન ભોજનના સંચાલકો પણ વેચાતું પીવાનું પાણી લેવા માટે મજબૂર બન્યા છે. વાવ તાલુકાના ચાર ગામોમાં હજી પણ ટેન્કરથી પાણી અપાય છે. સંવાદદાતા રોહિત જોડાયા છે ફોનલાઈન પર. રોહિત, જણાવશો કે કયા કારણોસર અહીંયા પાણીની તંગી સર્જાઈ છે?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો Banaskantha જિલ્લાના સરહદી જે વિસ્તાર છે vav, સુરગામ, ભાભર જેવા વિસ્તારોમાં છેલ્લા ઘણા વર્ષોથી પીવાના પાણીની સમસ્યા જોવા મળી રહી છે. ખાસ કરીને જે vav તાલુકાના ચોથા નેસડા સહિતના આજુબાજુના જે ગામો આવેલા છે ત્યાં તો દર વર્ષે ચોમાસું હોય કે ઉનાળો હોય, પાણીની સમસ્યા યથાવત જ જોવા મળી રહી છે. ત્યારે આ વર્ષે પણ જે vav તાલુકાના જે ચોથા નેસડા ગામ છે ત્યાં પ્રાથમિક શાળા આવેલી છે. સરકારે કરોડોના ખર્ચે આ શાળા તો બનાવી દીધી છે, પરંતુ જ્યારથી શાળા બની છે ત્યારથી આ જે શાળા છે ત્યાં પીવાના પાણીની સમસ્યા જોવા મળી રહી છે. અહીંનું જે મધ્યાહન ભોજન છે તેમાં પણ જે બાળકો જમે છે તેમાં પણ વેચાતું પાણી લાવીને અહીંના સંચાલકો છે મજબૂર બન્યા છે. બીજી તરફ જે બાળકો અભ્યાસ માટે આવે છે તે પણ અહીં જે ઘરેથી પાણી લઈને આવે છે. બીજી તરફ કહી શકાય કે જે ચાર ગામો આવેલા છે vav તાલુકાના આજુબાજુના.
જી બિલકુલ રોહિત, આભાર.